તો લીધી હતી ઓલી એક સુબી, બે સુબી.
એટલે અહીંયા વેતો બહુ ઓલો જ આવ્યો.
એ ઓલા બાટલા બે
બધું ઉડી ગયું કરે.
બાટલા પડી ગયા ને બધા.
સુબી હતી. હા, એ વાર અંદર સુબી તો મારી મૂકી દીધી, ઓલા બે જ પડી ગયા.
આ ઓલા પડે તો બધું ઉડી ગયું.
તો હું તો અને ભાઈ અત્યારે ને પવન ને આવ્યું અચાનક, બધું આ બધું પાડી દીધું અહીંયા હતું ને બધું. બહુ બધો પવન ને એવું આવ્યું. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. વણ હવે કેટલા વાવાઝોડા આવશે એ જ ખબર ન પડતી. જો આ છે જો અહીંયા.
આ બધું ઉડી જાય.
લે લે મારો ચપલો.
આજો મારા કાકુ લઈ આવે.
મેં ઉડી જાય. હા હા, તમારે ગાડલું લઈ આવું.
ભાઈ, પવન ને વાવાઝોડું અત્યારે આવે છે, વધી ગયું છે. કેટલા વાવાઝોડા આવ્યા એ જ નહીં ખબર પડતી ને. અત્યારે છે ને પવન આમ થઈ ગયો અને એવા હું તો ત્યારે પવન આવ્યો ને એ બધું સામેથી પવન આવ્યો, બધું જ હેઠું પાડી દીધું. અને હવે ખબર નહીં ક્યારે બેન થાય, પણ ભાઈ યાર વાવાઝોડું વધી ગયું છે. જો અહીંયા બધી જો હાલત થઈ ગઈ છે. શું કહેશો પપ્પા?
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય રામદેવ. તો આમાં ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નહીં ભાઈ.
ભાઈ કોની કપાસ આપી દીધો,
કપાસ સોંપી દીધો, કપાસ બકાલો આપણે સોંપાઈ ગયું. બાપા સીતારામ.
મજા આવી ગઈ. મારા પપ્પા મોજમાં આવી ગયા.
હા, તો મોલમાં તો આવી જાય ને, પણ એક વાહન હોય ને તો સારું પડે.
ઉપાધિ પવન છે વધારે છે હવે. કેટલો પવન અહીંયા તો આમ જો આશિકબેન શું કહેશો? જો પવન
બધાને જય માતાજી, જય મા મંગલ. ને અમારે વાવાઝોડું આવ્યું, કેટલા આવે ખબર નથી. આમાં શું છે?
હવે આગળ ઉડી જાય ને પછી જાહેરનું
આમાં તો પાણી આવી ગયું છે ભાઈ. આવું હે બધું. આમાં શું છે?
પીળો
જાહેરમાં નાખવાનો કોરો છે આ.
છે શું કહેશો બાડી હવે?
હંધાઈને જય શ્રી કર્યા કશે.
જો બોલાતું ને મારા બાથી જો.
જય શ્રી કૃષ્ણ.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ ગતો અઠવાડિયું ને થતું તા વાન પવન ને જય ભોળાનાથ. ઈ કરે ઈ હાસુ હવે.
હું તો બધી વસ્તુ નાનું નાનું ભેગું કરે, ઉડી ગયું કે બધું ભેગું કરી લો, જી થાવ ઈ.
કપાસ સોપાઈ ગયું એટલે લાઈન હવે.
કપાને બકાલું સોંપાઈ ગયું એટલે વાંધો નહીં. આર્યનભાઈ હે ને એ ઘડી ગયેલા ઘરમાં, એ રોવા મીડ્યો ડાયરેક્ટ. પવન ને એવું ને રોવા મીડ્યો. આર્યનભાઈ ને બધા ઘરમાં હે. Family વણ છે ને કેટલા વાવાઝોડા આવશે એ તો ખબર જ નથી. હજી ચોમાસાની શરૂઆત છે તો અત્યારે તો પાછો કેટલો પવન વરસાદ તરત આવી ગયો અચાનક. હું તો સૂતો હતો અને હજી આમનામ ચાલુ છે, હું થાય ખબર નહીં. તો અત્યારે થોડુંક ધીમું થઈ જાય ને ઘડીક વાર વધારે પવન આવવા મળે ને એવું થાય, પણ તોય પવન આમથી છે ને, પવન આ બાજુથી આમ જાય છે ને એટલે સારું કહેવાય. બાકી તો ભાઈ આ બાજુથી પવન ને એવું હોય તો ઠેઠ અહીં સુધી વાસક ને એવું આવી જાય અને થોડોક ચાન્સ વધારે રહે આ પતરા ને એવું બધું ઉડવાનું, કેમ કે પવન આમાં ભરાય એટલે છે ને આ બારણા ને એવું ન ખોલીએ અત્યારે, કેમ કે એક જ ઘર છે ભાઈ, ઉડી ગયું હોય તો પછી ક્યાં ભેગું થાય એમાં.
અને પોર ઉડી ગયું હતું બધું થોડું. જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે આમ નહોતું બનાવેલું, આપણે આ મકાન હતું ખાલી, આ નાનો પાછલો ભાગ હતો ને એ ઉડી ગયો હતો. મારા ચેનલમાં બ્લોગ એ છે, તમે ચેક કરજો. તો એ હજી એમને જ છે ને, પતરાય નથી નાખ્યા, કાગળ ફીટ કરેલું છે. જો હવે તો વરસાદ હરુડવા મળ્યો હે, રહી જાય.
આ કુદરતની માયા છે, કુદરતની માયા છે ભાઈ. આ ઈશ્વર કરે ને આપણું કઈ ન હલે.
આ એ તો છે ભાઈ કે આમાં આપણે હાથમાં કાંઈ નથી. જો તોય ખેતરમાં કપાને એવું સોંપાઈ ગયું એટલે ઉપાધિ નહીં. જો આ ઘડીક હતું, જો વધી ગયું પાછું. હવે જે થાય જોઈએ ભાઈ, વાવાઝોડું ને એવું તો વધતું જાય ને. અને ઓણ ભાઈ એ તો ચોમાસાની શરૂઆત નથી જીતા એટલા વાવાઝોડા, જોવો તો ખરા.
અમા છે આ જેઠ મહિનાની.
એટલે વાવણી થઈ જાય.
હા, વાવણી થઈ જાય.
હા બે હવે શાંતિ, ચાલો બીજું હું વાવણી થઈ ગઈ, બીજું હવે એમ રાખવાનું, વાવણી થઈ જાય. આર્યનભાઈ કા બીક લાગે, બીક લાગે, બીક લાગે, બીક લાગે. હે રોતો રોતો ઘરમાં ગડી ગયો હતું, ફૂલ પવન આવ્યો હે, બહાર જ ને નીકળતા આવડે વધારે બીક લાગે. ઘરમાં ગળી ગયો, ઘરમાં બીક લાગે ને બહુ. ને લાઈટ તો અત્યારે કઈ હવે પશુ આમાં જો કઈક થાય એટલે લાઈટ નું નક્કી નહીં, લાઈટ કેટલા દિવસ આવે ન આવે. હવે પેલું કેવોની વાત આવે છે ને, વરસાદ ધીમો પડી ગયો ને હું આટો મારવા નીકળી ગયો છું તો છે ને અવાજ તો આવે એમ. જો વીજળી થાય, ભાગો, વીજળી થાય પડશે પપ્પા પછી એમ કે બહુ બહાર ન રખડાય એમ. વાવાઝોડું ને એવું તો ધીમું પડી ગયું છે, ધીમો ધીમો ખાલી વરસાદ આવે છે. તમારે તો હાલવાનો રસ્તો આવો થઈ જાય વરસાદ આવે ને એટલે.
બહાર નીકળી ભજન ગાઈએ.
વરસાદ રહી ગયો એટલે. વાહ વાહ. Family આપણે હજી છે ને સવારનો બ્રશ કરવાનો બાકી છે, હજી તો બ્રશ કરી નાખ. બની ગયો ચા, બની ગયો.
ના રે ના રે, તો મેં તો શિયાળ બધું સાફ કર્યું.
આમાં તો બધું એટલું રૂ, આમાં પાણી નથી એવું, આ બધે તો પાણી આવી ગયું. અહીંયા અમે જમીએ રોજ, તો આ બધું પાછી ગેર કરવી પડશે. ગોલપલ્લી પવન ને બધું આવતું હતું ને અહીં બધું પાણી આવી ગયું છે. અને આશુબેન બનાવે છે ચા, ને લેટ તો કાંઈ હોય નહીં મારે, વરસાદ ને વાવાઝોડું હોય એટલે. ચાલો બનાવો.
લેટ તો તરત વહી ગઈ હતી. હવે તો કે દી આવે કઈ ખબર નહીં, ને વરસાદ પાછો આવશે તો હવે અહીંયા પાછું શું થાય એ ખબર નહીં.
અહીંથી ને પાણી આવે છે, અહીંયા ક્રોસ પડે છે ને, આમ પતરા ને આમ પતરા છે, તો અહીંયા ઓલ ભૂંગળા નાખેલા, અહીંથી આમ પાણી જાય તો અહીંથી ને પાણી પડે. પછી જમવામાં છે રીંગણા બટાટા છોડીને દાણાનું શાક, છાશ, ચા પીવાનો બાકી છે.
સા
આપણે જમી લીધો પછી આશુબેનને રીલ શૂટ કરી, અત્યારે એડિટ કરું છું, આગળ અપલોડ કરવાની છે. અને તેલપાક બનાવ્યો છે તો મારા મમ્મી છે ને બટકા ઉછળે ને આશુબેન અહીંયા માંડવી શેકે છે ખાવા માટે, કેમ કે વરસાદનું કંઈ કામ ન હોય અત્યારે, બધા નેવરા.
હા, ઝરમર મેં શરૂ છે ને એટલે આ ઠંડો પવન છે એટલે આવું ખાવાનું સારું લાગે બહુ વધારે.
તલપાક વધારે બધા શિયાળામાં બનાવતા હોય, પણ અમે તો નેવરા હોય ત્યારે ખાવાનું મૂડ હોય કે બનાવી નાખી.
વાહ ભાઈ,
તો પાણી આવે નહીં હોય.
પાણી નો આવે ભાઈ, થોડું ઘણું જો અહીંયા આ એટલો જુગાડ કર્યો છે, કેમ કે અહીં ઉપરથી આમ પાણી આવે, આ બાજુથી આમ આવે ને એટલે, અને અહીંથી છે ને પાણી આવે ને અમારે જમવાનું અહીંયા છે, તો એ બધું તો અત્યારે આવું થઈ ગયું છે.
જમવાનું બધું ના હોય.
આજ તો સાંજે અહીંયા જોઈએ હવે જેમ થાય એમ. જમવાનું છે ને પહેલેથી અહીં ને જમીએ, જ્યારે આ ઘર બીનું ને તે દુનું એની એ જ જગ્યા છે અમારે, પણ આજ બધું પાણી આવી ગયું છે આમાં.
પેલું થોડું હતું તારું.
ને અહીંયા રાંધણીયું તો અહીંયા,
આ રાંધણી ઈનું ઈ છે.
આ રાંધણીઓ તો કેટલા 23-24 વર્ષથી એટલા છે ને.
એમને આ જનકનું ઘર
જનક આ તો આખા નામ દલો.
અહીંયા તો આ ઝૂંપડું છે આમ.
એ ઝૂંપડું પણ હતું નહીં, ઝૂંપડું ભીત થોડી હતી,
નહીં,
ના રે ના, ટાટું હતું, ઝૂંપડું કરેલું.
સાઈડનું ટાટું નતું.
લો અહીંયા
પેલા ભાઈ છે ને આ ઝૂંપડું હતું, પછી આવું કર્યું હતું, અને અત્યારે છે ને આ જે ઘર છે ને એનું પાછલો પડાળ તો પેલું વાવાઝોડું એવું હતું ને ભયાનક, ત્યારે ઉડી ગયો, એમાં જ એમને જ છે. અને હવે એટલું આપણે કરી નાખ્યું છે. ઝૂંપડું હતું ને મારો જ્યારે જન્મ છે ને પેલા મારા મમ્મી પપ્પાની ગામમાં રહેતા, મારો જન્મ અહીંયા તેદુના અહીંયા અહીંયા રહે, ઘણા વર્ષ થઈ ગયા. હા
એ લાટ કહેવાય એટલું ભગવાને દીધું.
ઝૂંપડીના હારા પડતા ભાઈ.
તો ઝૂંપડી હતી એમાં આવું છું કોને.
તો હા એમ
નવું મકાન ગામમાં છે ના તારો દલમ
એવું હે,
હા, નવું સૈણ હતું તેથી.
તો નવું સડ્યું હું ને
તેથી નવું તે.
મારા તો નવા મકાન,
એ અત્યારે તો કેવું થઈ ગયું.
મારો જન્મ છે એ પડી ગયો, જનકનો જન્મ છે મારે બંગલો છે.
એ તો એવું નહીં, પણ ના ભાઈ કોઈ રહેતા નથી એટલે ધ્યાન ન રાખે તો પછી ઘર તો ઓલું થાય જ એમ.
કોઈ રહે નહીં ભાઈ.
આ ભાઈ અમારું જૂનું ઘર, આમાં પતરા છે પણ તો એથી કાગળથી ઢાંકી દીધું છે, કેમ કે અડધા તૂટી ગયેલા છે ને આ બાજુ તો પતરા નથી, આ પાછલું ઓલું હતું ને આખું ઉડી ગયું હતું, એવી રીતનું છે. અત્યારે તો વાંધો નહીં આવે, આવી રીતનું રાખ્યું ને આમાં ઉપર વજન રાખવો પડે, નકર પવન ને એવું આવે કે એટલે આ પતરા ઉડી જાય, કઈ નક્કી નહીં. વાઈફાઈ તો છે પણ કાંઈ કામનું નહીં અત્યારે, કેમ કે લાઇટ જ નથી. હવે છે ને ખેતરમાં કપાઈ સોપાઈ ગયો છે, જો હવે પાછું બધું લીલું લીલું વાડિયું થાય. હું તો કપા મોટો મોટો થાય તો એ ઘરે નહીં હોય, કેમ કે આપણો પ્લેન છે એ બહાર જવાનો, એ તો એ આપણો જે બિઝનેસ શરૂ થઈ જાય થોડાક દિવસ, એક બે દિવસમાં તમને ખબર પડી જાય. પછી જઈ હું જવાનો છું બહુ મોટી ટ્રીપ ઉપર, જોઈ જઈએ હવે. બાકી તો અત્યારે ભાઈ આમ મસ્ત ઘડીક વાર અહીંયા બેહું, કેમ કે પાછો અહીંયા કેદી આવી એનું નક્કી નથી. હવે હું બહાર તો છે ને મારી પાસે કેટલા 15 દિવસ છે, 15 દિવસમાં બહાર જવાનો છું, તો ત્યાં સુધી જોઈ છે બધું જે બિઝનેસ કરી સરખું હાલી જાય એ પ્રમાણે છે પ્લાન. બાકી તો હવે ઘડીક બેહું અને આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, અને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.